હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. એક નળાકાર વાયરસ કણનું કદ 6.02 × 10⁻² ml પર ગ્રામ છે. તેની ત્રિજ્યા લંબાઈ 7 એંગસ્ટ્રોમ 10 એંગસ્ટ્રોમ છે. તો એનું મૂલ્ય જો 6.03 × 10²³ હોય, વાયરસનો અણુભાર ગણો. તો હવે નળાકારનું કદ આપણે જો મેળવી લઈએ તો આપણને અણુભાર મળી જશે. કેમ કે આ જોઈ શકાય છે કે પર ગ્રામે આટલું કદ છે નળાકાર કીધેલું છે આપણને. તો પર ગ્રામે આટલું એમએલ હોય, આમ કહી શકીએ કે એક ગ્રામે એટલું છે 6.02 × 10⁻² ml. તો કદ જો હકીકતમાં મળી જાય કે વાયરસનું આપણે કેમ કે ત્રિજ્યાને લંબાઈ આપી છે, તો હકીકતમાં એનું કેટલું કદ છે એ મળી જશે. અહીંયા એક્સ થશે ને એના ઉપરથી આપણે અણુભાર મળશે આપણને. તે રીતે આપણે થશે એ રીતે ગણવાનું છે. પહેલાં તો એનું કદ લઈએ તો પાય આર સ્ક્વેર એચ થશે 3.14. આર કેટલું છે? 7 ગુણ્યા 10⁻¹૦, એંગસ્ટ્રોમથી મીટરમાં કરી નાખીએ અને સ્ક્વેર કરી નાખીએ, 10 ગુણ્યા 10⁻¹૦. એચ છે એને આપણે લંબાઈ તરીકે પણ લઈ શકીએ. તો હવે આના આપણે સાદુરૂપ આપશું એટલે આપણને મળશે 5.138, સોરી 1.538 10⁻²৭ અને મીટર ક્યુબ થશે. અહીંયા મીટર ક્યુબ એટલા માટે કેમ કે આ મીટરમાં બધું લીધું છે આપણે. હવે આપણી પાસે શું છે? આપણી પાસે કદને એ રીતે છે. કદનું શું આપ્યું છે આપણને કે 6.02 × 10⁻² ml છે. હવે ml છે એને આપણે કેમાં કન્વર્ટ કરવું પડશે? આપણે મીટર ક્યુબમાં કન્વર્ટ કરવું પડશે આપણે. તો કેટલું થશે? 10⁻⁶ વડે ગુણવું પડશે આપણે, મીટર ક્યુબ થઈ જશે. ત્યારે કેટલું છે? 1 ગ્રામ છે. તો આપણને કેટલું મળ્યું? 1.538 × 10⁻²۷. ત્યારે કેટલા? 1.538 × 10⁻²۷ ગુણ્યા 1 છેદમાં 6.022 × 10⁻² -6, આ રીતે રહેશે. તો અહીંયા આપણને પહેલાં મળશે 2.55 × 10⁻²૦ ગ્રામ. બટ આ એક જ વાયરસનું વજન છે. આપણે શું કીધું છે? અણુભાર કીધો છે. એટલે જ્યાં મેળવ્યું છે શું એક વાયરસનું થયું ને વજન. આપણે અણુભાર મેળવવો છે. અણુભાર માટે શું કરશું આપણે? આ રીતે તિરાશી મૂકશું આપણે કે વાયરસ અને એનો અહીંયા આપણે અણુભાર મેળવવાનો છે. તો જે એક વાયરસ હોય એની માટે કેટલું મેળવ્યું આપણને? 2.55 × 10⁻²૦ ગ્રામ. અહીંયા વજન કરી નાખીએ આપણે એનું, -20 આવશે. તો વાયરસ એક છે, તો આપણે અણુભાર એટલે શું થશે? તો અણુભાર એટલે કેટલું થાય કે એમાં 6.022 જેટલા અણુઓ હોય, 10⁻²³ જેટલા વાયરસ લેવો પડે આપણે, ત્યારે આપણને અણુભાર મળશે. કે અણુભાર એટલે કે આટલા અણુઓ બરાબર અણુભાર મળે ને આપણને. તો તિરાશી જ મૂકવાની છે આપણે. તો 6.022 × 10²³ ગુણ્યા 2.55 × 10⁻²૦, આ રીતે આપણે કરવાનું છે માત્ર. તો 6.022 આપણે કરશું. આપણે 6.022 એને શું કરવાનું છે આપણે? 2.55ને આપણે ગુણવાના છે આપણે. તો અહીંયા આપણે મળશે 15.35 મળશે આપણને.
અથવા તો એમ કહી શકીએ 15.4 છે. અહીંયા શું થશે? 23 માઇનસ 20 છે એટલે શું થઈ જશે? 3 થઈ જશે, 10 રેસ ટુ 3 થઈ જશે. તો અહીંયા આપણે જોઈ શકાય છે એવો ઓપ્શન ક્યાં છે? 15.4 છે અને આ છે, આ બંને તો નહીં આવે. અને આપણે બીજી રીતે લખીએ તો 1.54 10 રેસ ટુ 4 થશે. અને કેમાં આવશે? ગ્રામ પર મોલ. અથવા તો અહીંયા કેમાં આપણને આપેલું છે? અહીંયા આપણે બધામાં ગ્રામ જ છે. અહીંયા પણ આપણને ગ્રામમાં જ છેલ્લે મળ્યું હતું, અહીંયા પણ ગ્રામમાં મળ્યું હતું, તો આ પણ કેમાં થશે? ગ્રામ પર મોલમાં. તો અહીંયા આપણી માટે જવાબ કયો થશે? 2 થશે. અહીંયા ગ્રામ આવશે, બધા એમાં વિકલ્પની અંદર ભૂલ છે, અહીંયા ગ્રામ પર મોલ આવશે, એટલે 2 આપણો સાચો જવાબ રહેશે. Thank you.